સંબંધોને શર્મસાર કરતો એક કિસ્સો સામે આવ્યો છે. સુરતના અમરોલી વિસ્તારમાં આવાસમાં રહેતી નાનીના માનેલા ભાઈએ બાર વર્ષીય કિશોરી સાથે દુષ્કર્મ ગુજાર્યું હતું. બે મહિનાનો કિશોરીને ગર્ભ રહી જતા આખો ભાંડો ફૂટ્યો હતો. પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા અમરોલી પોલીસે આરોપીની ધરપકડ કરી છે.
સુરતના અમરોલીના કોસાડ આવાસની બિલ્ડિંગમાં રહેતો ચાલીસ વર્ષીય રબીઉલ મઝત શેખ જંતુનાશક દવાનું વેચાણ કરે છે. ગત ફેબ્રુઆરી મહિનામાં તેના ઘરે શ્રમજીવી પરિવારની બાર વર્ષીય કિશોરી ઉંદર મારવાની દવા લેવા માટે ગઈ હતી. આ સમયે રબીઉલે તરુણી ઉપર નજર બગાડીને રૂમમાં અંદર બોલાવી મરજી વિરુદ્ધ બે વાર જબરદસ્તી બળાત્કાર ગુજાર્યો હતો. જો કે આ વાતની જાણ કોઈને થઈ ન હતી. તેણીને પેટમાં દુખાવો થતા હોવાની ફરિયાદ પરિવારની કરતા માતાએ બાળકીને તબીબ પાસે લઈ જઈને તપાસ કરાવતા દીકરી ગર્ભવતી હોવાનું બહાર આવ્યું હતું. બે માસનો ગર્ભ હોવા અંગે વાલીએ પોતાની દીકરીને હકીકત પૂછતા તેણે જંતુનાશક દવા વેચતા રબીઉલે ઘરે મરજી વિરુદ્ધ કુકર્મ કર્યું હોવાનું જણાવ્યું હતું. આ મામલે બાળકીના પિતાએ અમરોલી પોલીસનું શરણું લીધું હતું. કિશોરી પાસેથી હવસખોર રબીઉલની હકીકત જાણી પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોલીસે આ મામલે રબીઉલ વિરુદ્ધ બળાત્કારનો ગુનો નોંધી તેને ગણતરીની કલાકોમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.